નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મ્યાનમારમાં ભૂકંપથી ભારે ત્રાસદીના અહેવાલ સામે આવ્યા છે, ત્યારે દસ હજારના મોતની આશંકા છે. રેસ્ક્યુ કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે ભારત સરકાર દ્વારા મદદની ખાતરી પણ આપવામાં આવી છે. ધાબળા, દવાઓ સાથે સ્પેશિયલ પ્લેન પણ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે રેસ્ક્યુ ટીમ પણ મ્યાનમાર પહોંચશે, જ્યાં એરફોર્સના ખાસ વિમાન એલર્ટ મોડમાં તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે અનાજનો જથ્થો પણ રવાના કરવામાં આવશે. ત્યારે મ્યાનમારમાં ભૂકંપ આવ્યો હતો અને તેને લઈને ભારે તારાજી સર્જાઈ છે. અનેક લોકોના મોત નીપજ્યા છે. હાલમાં બચાવ કામગીરી પણ ચાલુ છે. ત્યારે અન્ય દેશો પણ મ્યાનમારને મદદ માટે હાથ લંબાવ્યા છે. ત્યારે ભારત સરકાર દ્વારા પણ મદદ માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ ktv news ચેનલના હેડ ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. જે ભૌમિક, વાત કરવામાં આવે મ્યાનમારના ભૂકંપની જે ભારે ભયાનક તસવીરો સામે આવી છે, ત્યારે ભારત સરકારે પણ મદદની ખાતરી કરી છે. જે જણાવશો કે કઈ કઈ ખાતરી કરી છે મદદની?
મહેન્દ્ર, આપને જણાવી દો કે મ્યાનમાર, થાઈલેન્ડ અને બેંકોકમાં જે ભૂકંપ છે તેના બાદ વિશ્વના અનેક દેશો મદદ માટે આગળ આવી રહ્યા છે, પણ ભારત સરકારે પણ મદદ માટે પોતાનો આખો જે મદદનો હાથ છે તે આગળ કર્યો છે. અને ભારત સરકાર તરફથી ખાસ કરીને વિદેશ મંત્રી જયશંકરે આ વાતની પુષ્ટિ કરી છે કે ભારતીય વાયુસેનાનું સી એકસો ત્રીસ નંબરનું વિમાન છે તે ધાબળા, તાલપત્રી, હાઇજીન કીટ, સ્લીપિંગ બેગ અને સૌર લેમ્પ, ફૂડ પેકેટ અને કિચન સેટ લઈને આજે થાઈલેન્ડના એરપોર્ટ ઉપર ઉતરશે. વિમાનમાં તેમની સાથે એક ડોગ સ્ક્વોડ અને એક બચાવ એટલે કે રેસ્ક્યુ ટીમને પણ મોકલવામાં આવી છે. ભારત સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ થાઈલેન્ડ અને ખાસ કરીને મ્યાનમારની સરકાર સાથે સતત સંપર્કમાં છે. જે પણ સંભવત મદદની જરૂર છે તે બંને સરકારને તે ભારત મદદ આપશે. આપને જણાવી દો કે આની પહેલા પણ જયારે થાઈલેન્ડ અને મ્યાનમારમાં ભૂકંપ આવ્યો હતો ત્યારે ભારત મદદ કરનાર પ્રથમ દેશ હતો. દવાઓના જથ્થા સાથે આજે એરફોર્સનું એક સ્પેશિયલ વિમાન પણ રાત્રે ઉડાન ભરશે. એટલે કે કહી શકાય કે ભારત તેના પાડોશી દેશ માટે હંમેશા મદદની ભાવના જે જતાવે છે તે ખરા અર્થમાં સાર્થક કરે છે અને આ જ મદદને લઈ અને ભારતીય ટીમો રવાના થઈ છે. જી
જે ભૌમિક, વાત કરવામાં આવે દવાનો જથ્થો, અનાજનો જથ્થો મોકલવામાં આવ્યો છે, આ સાથે સેનાની ટુકડી પણ ત્યાં મદદ માટે મોકલવામાં આવશે કે કેમ?
હા, બિલકુલ. જે રીતના આપે કહ્યું કે દવાનો જથ્થો છે, અનાજનો જથ્થો છે, અત્યારે જે વિમાન એ ઉડાન ભરી છે તેમાં ડોગ સ્ક્વોડ અને રેસ્ક્યુ ટીમને આધુનિક સાધનો સાથે રવાના કરવામાં આવી છે. ભારત સરકારનું કેવું છે કે મ્યાનમાર અને થાઈલેન્ડની સાથે સંપર્કમાં છે. જો તેઓને સંભવત આર્મી કે સેનાની કોઈ કોલમની જરૂર પડે તો તે આપવા તૈયાર છે. આપને જણાવી દઉં કે ભારતીય સેના છે તે વિશ્વમાં આવા રેસ્ક્યુ માટે બહુ પ્રસિદ્ધ છે અને દરેક લોકોને મદદ માટે તે હંમેશા તત્પર હોય છે. તેથી માનવામાં આવે છે કે આવનારા દિવસોમાં કદાચ આર્મીની એક કોલમને પણ ત્યાં મોકલવામાં આવે. જી.
જે ભૌમિક, સમગ્ર માહિતી બદલ આભાર.
ત્યારે મ્યાનમારમાં ભૂકંપના આંચકાથી ભારે તારાજી સર્જાઈ છે. દસ હજારથી વધુના લોકોના મોત નીપજ્યા હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ભારત સરકાર પણ મ્યાનમારની મદદે આવ્યું છે. ધાબળા, દવાઓ સહિતનો માલસામાન પણ સ્પેશિયલ પ્લેન મારફતે મોકલવામાં આવી રહ્યો છે. રેસ્ક્યુ ટીમ પણ મ્યાનમાર મોકલવામાં આવશે. ત્યારે હાલ તો મ્યાનમારમાં ભૂકંપથી ભારે તારાજી સર્જાઈ છે.